ગોત્રી વિસ્તારમાં થયેલ હત્યાના બનાવને લઈને VADODARA શહેરના મહારાષ્ટ્રીયન સમાજના આગેવાનો અને યુવાનો દ્વારા જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. VADODARA શહેરના ગોત્રી પ્રિયા ટોકી ચાર રસ્તા પાસે આવેલ the arrow flat ખાતે પાર્કિંગ જેવા નજીવા મુદ્દે યુવકની ચાકુ મારીને હત્યા કરવામાં આવી હતી. VADODARAમાં દિવસે ને દિવસે કાયદો વ્યવસ્થા કથળી રહી હોય અને માથાભારે ઈસમોને જાણે કાયદાનો ભય ન હોય તે રીતે સામાન્ય બાબતોમાં પણ મર્ડર જેવી ઘટનાઓ વધી રહી છે, ત્યારે પોલીસ દ્વારા સમાજમાં દાખલો બેસાડવા કડક કામગીરી થાય તેવી માંગણી થઈ રહી છે. VADODARA શહેર મહારાષ્ટ્રીયન સમાજના યુવાનો આગેવાનો દ્વારા જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે પ્લેકાર્ડ લઈને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને જિલ્લા પોલીસ વડા રોહન આનંદને રજૂઆત કરવામાં આવી હતી કે હત્યારાને કડકમાં કડક સજા મળે તેવી કાર્યવાહી થાય, જેથી નિર્દોષ અક્ષય કુરપાણેને ન્યાય મળી શકે.
આજરોજ અમે અખિલ મહારાષ્ટ્રીયન યુવા સંગઠના તથા VADODARA શહેરમાં વસતા મહારાષ્ટ્રીયન સમાજ સમાજના ભાઈઓ બહેનો એક આવેદનપત્ર ડીએસપી શ્રી ગ્રામ્યને આપવા આવેલ છે. હેતુ એટલો છે કે ત્રણ આઠ બે હજાર પચીસના રોજ ગોત્રી વિસ્તારમાં એક ફ્લેટની અંદર ન જેવી પાર્કિંગના બાબતે એક યુવાન મરાઠી છોકરો અક્ષય કુરપાને એની સુશીલસિંહ નામના એક યુવકે કરપીણ હત્યા કરેલ છે. એ હત્યાના કામે તટસ્થ તપાસ થાય, હત્યારાને સજા થાય તે માટે મહારાષ્ટ્રીયન સમાજ અને આગેવાનો, વિવિધ સમાજના આગેવાનો આજે ડીએસપી શ્રી VADODARA ગ્રામ્યને આવેદનપત્ર આપવા આવેલ છે. આવેદનપત્રમાં અમે તેમને રૂબરૂમાં બી રજૂઆત કરેલ છે અને ડીએસપી સાહેબે પણ ખાતરી આપી છે કે આરોપી કોઈ પણ હોય અમે તટસ્થ રીતે તપાસ કરીશું, પુરાવા રજૂ કરી અને નામદાર કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરીશું અને ન્યાયાલયનો વિષય છે સજા આપવાનો, એનાથી પણ અમે વાકેફ છે, પણ ફરી આવા બનાવો ન બને તે માટે તકેદારી રાખી અને ન જેવી બાબતમાં પુષ્કળ મર્ડરો VADODARA શહેર જિલ્લામાં થયેલા છે, એના માટે પણ લોકોએ તકેદારી રાખવી જોઈએ અને આવો કોઈ ન્યુસન્સ હોય, વારંવાર ન જેવી બાબતે ઝઘડાઓ કરતો હોય તો તેની જાણકારી બી નજીકના પોલીસ સ્ટેશનમાં આપવી જોઈએ. વિશેષમાં એવું જાણવા મળ્યું છે લોકવાયકાથી કે આ સુશીલસિંહ કંઈ ભાડે રહેતો હતો કે કોઈ સગા સંબંધી ન થઈ, તો અમે એવી પણ અપીલ કરી છે કે અગર જો એ સુશીલસિંહ ભાડે રહેતો હોય તો મકાન માલિકે જો મકાનનું ભાડા કરાર ના કર્યો હોય તો મકાન માલિકની તે દિશામાં પણ તપાસ કરવી જોઈએ અને એકંદરે આ જે અક્ષય કુરપાને છે એને અને એના પરિવારને ન્યાય મળે એ જ આશા અને હેતુસર અમે આજે આવેદનપત્ર આપેલ છે. જય હિન્દ, જય ભારત.